નડિયાદમાં ત્રણ નવા કાયદા અંગે તાલીમ કાર્યક્રમ યોજાયો. નડિયાદ અને આણંદ જિલ્લાના dgp સહિત જિલ્લા પોલીસ વડા સાથે તમામ વકીલો આ કાર્યક્રમમાં હાજર રહ્યા. 1 જુલાઈથી અમલીકરણ થયેલ બીએનએસ, બીએનએનએસ, બીએસએ ત્રણ નવા કાયદાની સંપૂર્ણ માહિતી, જરૂરી માર્ગદર્શન જિલ્લા પોલીસ વડા તેમજ જિલ્લાના dgp દ્વારા આપવામાં આવી.
ખૂબ ખૂબ ધન્યવાદ મેડમ સાહેબ.
પણ અમારી માટે ખૂબ લાભદાયક નીવડેલું. અને આજરોજ જ્યારે મોટા સ્કેલ ઉપર બે જિલ્લાનું સંયુક્ત 1 જુલાઈથી જે ત્રણ નવા કાયદાઓ અમલમાં આવ્યા એ બાબતે સાહેબ આપને વાત કરું તો.
એન એ અંજારિયા સાહેબનું સ્વાગત કરવા માટે હું શ્રી રાહુલભાઈ બ્રહ્મભટ્ટને વિનંતી કરીશ કે તેઓનું પુષ્પગુચ્છથી સ્વાગત. ત્યારબાદ
તે ત્રણ કાયદા બીએનએસ, બીએનએસએસ અને બીએએસ, આ ત્રણ નવા કાયદા અંગે પોલીસ અધિકારીશ્રીઓ એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ તરીકે સેવા આપી ચૂક્યા છે અને હાલ પીડીજે તરીકે કાર્યરત છે, તેઓનું સ્વાગત કરું છું.
મહેમાનોની સ્વાગત કરવા બદલ. ત્યારબાદ મહેમાન, ખૂબ ખૂબ ધન્યવાદ જજ સાહેબ. ખૂબ ખૂબ ધન્યવાદ. દીપકાય નમોસ્તુતે દીપો જ્યોતિ.
ધારાસભ્ય તરીકે પણ તેઓ સેવા આપી ચૂકેલા છે, તેઓનું સ્વાગત કરું છું. ખેડા જિલ્લાના
ખૂબ ખૂબ ધન્યવાદ રાવ સાહેબ. ખૂબ ખૂબ ધન્યવાદ અંજારિયા સાહેબ. ત્યારબાદ ખુલ્લો મૂકીશું તો મંચસ્થ મહાનુભાવોને નમ્ર વિનંતી કે પોતાના સ્થાન પુષ્પગુચ્છથી સ્વાગત કરવાનું એક આપણી પરંપરા જે છે, એ પરંપરાને લક્ષ્યમાં રાખી સૌપ્રથમ ધન્યવાદ સ્વાગત કરવા બદલ. ત્યારબાદ દીપો જ્યોતિ જનાર્દન દીપો હરતુ.
ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે પણ પ્રેક્ટિસ કરેલી છે, તેઓ આજરોજ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેઓનું પણ સ્વાગત કરું છું.
દીપો નમોસ્તુતે.
કાર્યક્રમને આગળ વધારતા ત્યારબાદ
આજ રોજ ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન કચેરી ગાંધી આજ રોજ કાર્યક્રમમાં ઉપસ્થિત ખેડા જિલ્લાના મહેરબાન ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી.